પોતાના કોશાક ગણવેશ સાથે ભૂડા રાસ આયોજન હતું એમાં આયોજન અમે એકાવન હજાર નું કર્યું હતું પણ સમાજનો ખૂબ ઉત્સાહ અને ખૂબ અવિરત સમાજ અહીંયા આવી રહ્યો છે ત્યારે જે પંચોતેર હજાર પ્લસ પણ જોઈ રહ્યા છો અને આજે અહીંયા અમને વર્લ્ડ રેકોર્ડ પણ શ્રી આપના ગુજરાતના દ્વારા રેકોર્ડ પણ આપવામાં આવ્યો છે અને આપ બધા જોઈ રહ્યા છો ખૂબ મોટી સંખ્યામાં બેન ઉપસ્થિત છે મારું નામ છે પાવન સોલંકી પ્રેસિડેન્ટ વર્લ્ડ રેકોર્ડ ઓફ ઇન્ડિયા જુનિયર્સ ફાઉન્ડેશન આજે નખાલખા નખાલખા બાપાધામ એમના પ્રાણપ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે શ્રી રામબાપુ અને એમના ગુરુ રઘુ રઘુબાપુ એમનું આખું આયોજન હતું આજે હુડા આ એક રેકોર્ડ છે જેમાં એમનું આયોજન તો એકાવન હજારનું હતું પણ આજે પંચોતેર હજાર પ્લસ બહેનોએ આ હુડા રમીને વર્લ્ડ રેકોર્ડ કરેલ છે પ્લસ એમની એકસો અગિયાર ફીટની અગરબત્તીનું બી સર્ટિફિકેશન અમે કાલે કરવાના છે પ્લસ આવતીકાલે બીજો દસ હજાર લો માણસોનો રાસ છે અને એક વી બાવીસ ફૂટની વાંસળી આવતીકાલે અનાવરણ કરવાની છે એનો પણ અમે વર્લ્ડ રેકોર્ડ આપવાના છે તો આ ચાર વર્લ્ડ રેકોર્ડ નગર લખાધામ અને રામબાપુને અમે આ અર્પણ કરીએ છીએ અને સમગ્ર ટીમને અમે આજે ધન્યવાદ આપી રહ્યા